કેમ છો મારા મિત્રો, મારા ભાઈઓ તથા બહેનો, મારા કલેજાઓ, મારા ખલેલાઓ, મારા પરમ મિત્રો, મારા જીગર જાનો યાર. I hope કે તમે બધા મજામાં હશો અને જો મજામાં ન હોય તો મજામાં થઈ જશો, કારણ કે હવે તો આપણો વ્લોગ આવશે, કોમેડી, ફૂલ એન્જોય, આનંદ બધું હશે, તો તમે મોજ થઈ જશો. તો અત્યારે વાગ્યા છે સવારના નવ અને આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ. તો વાડીએ તો હું સાત વાગ્યા નહીં આવ્યો છું, પણ અત્યારે વ્લોગ ઉતારવાનું મને પૂછ્યું, કારણ કે કામ જ એટલું હતું કે વ્લોગ ઉતારવાનો ટાઈમ જ નહોતો. અત્યારે સમજો કે આપણે બીજો વ્લોગ ઉતારવાનો, આજ આપણો છે બીજો વ્લોગ. તો અત્યારે હું વાડી આવી ગયો છું, તો તમને મારી વાડીનો નજારો બતાડતો હશે. અમારી પ્યારી વાડી તમને તમને એમ છે કે આ ગેટ કેમ છે, તો ગેટ લગીને તો આપણી વાડી ઓલ કરતા આપણી વાડી નહીં જ ભાઈ બનાવી નહીં બીજાની છે. તમને એમ થાય કે આપણી વાડી કે અહીંયા છે બધી ખાલી. જો તો છે મસ્ત કપા વપા બધું ઉગી ગયો છે. તો આપણે હે ને કપા વીણવા આવ્યા છીએ, દાળિયા હોતક છે, પણ હું ધીમું ધીમું બોલું છું. દાળિયા ઓલ કરી વીણ્યા હતા અને આપણે આન કરી વીણ્યું છે. અને ફોનમાં ગીત વગાડતા વગાડતા આપણે બધું કપા વીણ્યું છે, એન્જોય માણ્યું છે, કારણ કે વીણતા વીણતા એન્જોય માણવાની મજા જ કંઈક અલગ છે. તો ન્યા લગીને આપણી આંગળી છે, એટલે અહીંયા લગીને આંગળી દેશ કે ન્યા લગીને તો આપણી છે ભાઈ. ગેટ પછી બીજાની કોક છે. તમે વાત ન કરતા, તમને તો મારે હું એકનો એક છું એટલે મારા પાસે સાજી વાડી તો છે, પણ ખેતીમાં કામ થોડુંક અઘરું છે, પણ કાંઈ વાંધો. તો આપણે અત્યારે કપા વીણવાનો છે. જો એટલો તમને એમ હશે કે હું કેમ રૂમાલ બાંધો, રૂમાલ મોઢે બાંધો, કારણ કે તડકો ન લાગે અને કાળો ન થઈ જાય, એટલે કોઈને કહેતા નહીં હું કાળો નથી જાય એટલે રૂમાલ બાંધું છું. હજી તો એક અસ્ત્ર બાકી જ છે માથે ટોપીનું.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો ચાલો આ ટોપી પહેરીને તમને બતાડું. છે બાકી આપણું અસ્ત્ર ટોપી. તો પછી તો ચાલો આપણે જો આવું કંઈક પાટલું છે નકરો, આ આનું કહેવાય તમે કોમેન્ટમાં બતાવી દીજો આને. તો આને અમારી ભાષામાં તો શેનાક દાણા કહે છે મને. ફાઇનલી મિત્રો આપણે એક સા પૂરો કરી નાખ્યો છે. માન માન સા પૂરો તો સાચો, પણ મેં તો મનમાં વિચાર્યું કે દિવસ રાત એક કરી નાખીશ, પણ સા તો ગમે એમ કરીને પૂરો કરી નાખ્યો. તો ફાઇનલી આપણું ડ્રીમ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ જુઓ અમારા હાથ જુઓ, અમારા હાથ જુઓ કેવા થઈ ગયા છે. મેં જો ભાઈ બધા એમ કહે કે ખેતી કરવી હેલી છે, ખેતી કરવી હેલી છે. એક ખેતી કરી એક વર્ષ ખાલી તમે ખેતી કરીને બતાવો ગમે એવા, તમને ખબર પડે ખેતી કેમ છે. પણ બાકી મેં તો મારું ડ્રીમ કમ્પ્લીટ કરી જ નાખ્યું છે. ફાઇનલી મેં એક સા પૂરો કરી નાખ્યો. તો એટલે મિત્રો આપણે ચા લઈને વીએ તો ચા તો મમ્મીને સામે આપી દીધી, પણ કપ તો ભૂલી ગયો તો મોટો ઉબાડે ચા તો લઈને વીએ, પછી ખબર પડી કે કપ તો ઠેલીમાં પડે, તો આપણે જવાનું ઠેલી તો જો છે આ
ઘર ભેગું થાને ભાઈ.
આપણે ઠેલી લઈને તો પહોંચી ગયા, ઠેલી પાસે પહોંચી ગયા છે. તો આ છે આપણે ઠેલી અને આજ પવન તો બહુ છે. આંબાલાલ પટેલ બધા એમ કહે છે કે વાવાઝોડું નાગે, પછી જ્યાં લગીન આંબાલાલ પટેલ ન કે ત્યાં લગીન તો આપણે વાવાઝોડું નાગે નહીં મને. તો આપણે ઠેલીમાં પહેલાં કોળી કપ ક્યાં છે એમ. તો આ રીતની છે આપણે ઠેલી. માલ મસ્ત બહુ સારો છે ને. જો ચાનો સામાન છે, રોટલા છે, કૂતરા હાટું, પણ કૂતરા આજ તો આયા જ નથી. હમ અરે અરે આ રહ્યો કપ છે ને, બાકી કપ થોડોક બ્લર દેખાય છે. તો કપ લઈને આપણે જઈએ મમ્મી પાસે. હું વાડીએ પહોંચી ગયો છું, તો સાસની બાવણી અહીંયા છે. તો વાડીએ પહોંચી ગયો તો ફાઇનલી તો કપા વીણાઈ ગયો છે. ઓહો, ઇતની ખુશી, ઇતની ખુશી, ઇતની ખુશી, હા હા હા. જોઈ લો, કપા વીણાઈ ગયો. તો ફાઇનલી મિત્રો, આપણે આજે બ્લોગને અત્યારે એન્ડ કરી છે, કારણ કે બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે. બીજી વાડીએ કપા વીણવા આવી આવ્યા છીએ. એક વાડી તો વીણાઈ ગયો, તો ખુશી તો હમણાં તો કાંઈ વાંધો નહીં, બીજી વાડી વીણાઈ તો જાય ખુશીવાલા ફિલિંગ આવશે. તો આપણે આ બ્લોગને એન્ડ કરી. જો અમારો બ્લોગ પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા આવા મસ્ત મસ્ત નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રોજ બ્લોગ. ટાટા, બાય.